વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળો માથું ઉંચકી રહ્યો છે, ત્યારે વડોદરાના વિવિધ વિસ્તારમાં બનાવાતી પાણીપુરીના યુનિટો પર પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા આજે સવારથી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં દૂષિત જણાયેલા 1000 લીટર જેટલા ચટાકેદાર પાણીપુરીના પાણીનો નાશ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે સાંજ પડતા જ ઠેર ઠેર પાણીપુરીના કુમચાવાડા વિવિધ વિસ્તારમાં ગોઠવાઈ જતા હોય છે, જ્યાં પાણીપુરીના રસિયાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ જાય છે. પાણીપુરીના મસાલામાં વપરાતા બટાકા બગડેલા અને ફુગાયેલા ચણા કેટલાક કુમચાવાળા વાપરતા હોવાની ફરિયાદો તંત્રના આરોગ્ય વિભાગને મળી હતી. છેલ્લા કેટલાય દિવસથી પાણીપુરીના કુમચાવાડાના મસાલાનું ચેકિંગ આરોગ્યની ટીમ દ્વારા શરૂ કરાયું હતું અને અનેક જગ્યાએથી બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. જ્યારે વહેલી સવારથી જ શહેરના પૂર્વ વિસ્તારમાં ઉકાજીનું વાડિયું અને વારસિયા વિસ્તારમાં બનાવવામાં આવતી પાણીપુરીના યુનિટો પર પણ આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન કથિત દૂષિત 1000 લીટર જેટલા ચટાકેદાર પાણીનો નાશ આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો.
હાલમાં અત્યારે વારસિયા વિસ્તારમાં અને તિવારીની ચાલ વિસ્તાર, તિવારીની ચાલ અને નરસિંહ ટેકરી એ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં ઘણા બધા પાણીપુરી ની લારીઓ લઈને જે નીકળે છે એ લોકો અહીંયા ઘરોમાં પૂરીઓ બનાવે છે અને ત્યાં સાંજે પાણીપુરીની લારીઓ કાઢે છે. એ બધા એમને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એમને સમજ આપવામાં આવી છે કે કઈ રીતે એ લોકો હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરી શકે. જેવી રીતે બટાકા બાફવાની સાથે એ લોકો થેલીમાં મૂકી અને ચણા બાફતા હોય છે પ્લાસ્ટિકની થેલીમાં, તો એ બધા માટે એમને સૂચનાઓ આપવામાં આવી છે. પૂરીઓ બનાવ્યા પછી એ લોકો જે પૂરીઓને વચ્ચે વચ્ચે જે કપડાં મૂકે છે તો એ સારા ધોયેલા હોવા જોઈએ, વ્હાઈટ હોવા જોઈએ, એ બધી એમને સૂચનાઓ આપવામાં આવી છે.